સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળવા પામી હતી. તો ભારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ પામ્યો હતો. તો વાત કરવામાં આવે તો લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદ થંભી ગયો હતો, ત્યારે લોકો ગરમીથી પરેશાન બન્યા હતા. તો બીજી તરફ ખેડૂતોમાં પણ ઉદાસી છાઈ જવા પામી હતી. ત્યારે ગત મોડી સાંજે એકાએક ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો, જેને લઈ રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક બાળકો વરસાદમાં નાહવાનો આનંદ લેતા પણ જોવા મળી આવ્યા હતા અને આ ગરમીના બફારાથી લોકોને છુટકારો મળતા હાશકારો અનુભવાયો હતો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.